તો ખેડા જીલ્લાના સેવાલિયા સેવા સદનમાં લોકોના પ્રશ્નો નિવારણ પેટીને પડદો મારીને કૌભાંડોની લાજ ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા મૂકવામાં આવેલ લોક પ્રશ્ન નિવારણ પેટીને પડદો લગાવવામાં આવ્યો છે. ત્યારે ધારાસભ્ય દ્વારા લોકોના પ્રશ્નોનું નિવારણ માટે એક બોક્સ લગાવવામાં આવ્યું હતું, પરંતુ આ મારો પ્રશ્ન મારા ધારાસભ્યને આ વાતનો હવે છેદ ઉડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પડદો લગાવીને ફરિયાદ બોક્સને ઢાંકી દેવામાં આવ્યું છે. ત્યારે પ્રશ્ન આવે તો ધારાસભ્ય નિવારણ લાવે ને, ત્યારે પ્રશ્ન જ ન આવે તો નિરાકરણ કેમ આવે? ત્યારે ઠાસરા ધારાસભ્યનો સેવા કરવાના આ બોક્સનો પડદો ખુલી જાય તો ઘણાના ભેદ ખુલી જાય તેવી બીકથી હવે પડદો પાડી દેવાયો છે. ત્યારે સેવાલિયા સદનમાં જ ગંદકી અને દારૂની છૂટી છવાઈ બોટલો સ્થાનિક કચેરીની જ પોલ ખોલી રહી છે. ત્યારે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધુનિક જમાનામાં બોક્સ કે પેટી મૂકવાને બદલે માત્ર ઈમેલ બોક્સ નંબર આપી દે તો સેવામાં વધારે સરળતા આવે તેવી પણ નાગરિકોની લાગણી છે.